નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 10ના gujarati વિષયના પાઠ નંબર 17 દિવસો જુદાઈ ના જાય છે જેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. નંબર 1, સ્વજન સુધી કોણ લઈ જશે? તો તેનો જવાબ આવશે ખ, દુશ્મનો. ત્યાર પછી નંબર 2, કવિને ક્યાં સુધી જવું હતું? તો તેનો જવાબ આવશે ઘ, એકમેકના મન સુધી. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. નંબર 1, ગરીબ સ્ત્રીની ચૂંદડી ક્યાં સુધી સાથે રહે છે? તેનો જવાબ આવશે કે ગરીબ સ્ત્રીની ચૂંદડી તેના કફન સુધી સાથે રહે છે. નંબર 2, કવિ માટે કેવા દિવસો જતા હતા? તેનો જવાબ આવશે કવિ માટે પ્રિયતમમાંથી જુદાઈના વિરહના દિવસો જતા હતા. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોનો 2-3 વાક્યમાં ઉત્તર આપો. નંબર 1, કવિ કઈ અરજ કરે છે? તેનો જવાબ આવશે કે કવિ અરજ કરતા કહે છે કે તમે રાંકના રતન જેવા છો, એટલે કે રાંકના દર્દના આંસુ વ્યર્થ ન જાય એ જોવાનું કામ તમારું છે. અમારી આ અરજી તમને માન્ય હોય તો હૃદયથી તેના આંસુ લૂછવા રાંકના નયન સુધી જાઓ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોનો 7-8 લીટીમાં જવાબ આપો. નંબર 1, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગનીની મનસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. તેનો જવાબ જોઈએ. દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ કવિ ગનીની વિયોગની મનઃસ્થિતિને વ્યક્ત કરે છે. તેમ છતાં કવિને આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજન સુધી લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી. તેમણે જીવનમાં ઉન્નતિ થાય કે પતન થઈ તેવા માર્ગ સુધી જ પણ જવું નથી. તેમને તો એકબીજાના દિલ સુધી પહોંચવું જ છે, તેમના દિલમાં વસવું છે. કવિ ઈશ્વરને પ્રાર્થે છે કે તમે રાંકના રતન સમા છો, એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવું રહ્યું. અમારી આટલી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હૃદયથી એ રાંકના નયનોમાંથી વહેતા આંસુને લૂછવા પહોંચજો.
ઈશ્વર તો રાજરાણીના વસ્ત્ર જેવા છે. રાજરાણી થોડી વાર માટે વસ્ત્ર પહેરીને તે કોઈ ગરીબને આપી દે છે, પણ રંક સ્ત્રી જેવા અમે એ ચૂંદડીને ઈશ્વરની પ્રસાદી ગણી કફન સુધી સાથે રાખીએ છીએ. હૃદયમાં જો વિયોગની વેદના વધી જાય અને એ વિરાગની વેદના પવન સુધી એટલે બહાર નીકળે એ પહેલાં જ ઈશ્વરે કૃપા કરી અને અમારા શ્વાસ બંધ થઈ ગયા. ત્યાર પછી આપણે જોઈએ નંબર 2, ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. તો તેનો આપણે જવાબ જોઈએ. કવિને ધરા સુધી કે ઉચ્ચ ગગન સુધી જવામાં રસ નથી. તેમની ઉન્નતિ થાય કે પતન થાય તેની પણ તેમણે પરવા નથી. કવિ કહે છે કે અહીં આપણે તો એકબીજાના મન સુધી જવું હતું, એકબીજાના દિલમાં વસવું હતું. તો dhoran 10ના gujarati વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આ વીડિયો તમે તમારા દોસ્તો અને મિત્રોને પણ શેર કરજો. Thank you.